બોળીચોથ વ્રતકથાનો મહિમા. શ્રાવણ માસમાં વદ ચોથના દિવસે આ વ્રત લેવાય છે. વ્રત કરનારે પ્રાત:કાળે સ્નાનાદિ કાર્યથી પરવારી કંકુ, પુષ્પ અને અક્ષતથી ગાય અને વાછરડાનું પૂજન કરવાનું. વ્રત કરનારે એકટાણું કરવાનું. તેમાં ઘઉં અને સડેલી કોઈ વસ્તુ લેવાય જ નહીં. એક ગામમાં વિધવા સાસુ અને વિધવા વહુ રહે. તેમની પાસે માલ મિલકતમાં એક નાનકડું ઓરડું, એક ગાય અને એક વાછરડું, આ ત્રણ વાના હતા. આમ તો ગામમાં ઘણી ગાયો અને ઘણાય વાછરડાં હતા, પણ આમના ઘર જેવી શીળી ગાય અને ગાયનું એકરંગી વાછરડું ક્યાંય ન હતા. સાસુ દર શ્રાવણ વદી ચોથના રોજ તે બોળ ચોથનું વ્રત કરે, પણ વહુ જડબુદ્ધિની હતી તેથી તે વ્રત કરતી ન હતી. એક વર્ષે શ્રાવણ માસની વદ ચોથનો પર્વનો દિવસ આવ્યો ત્યારે સાસુએ બોળી ચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને નદીએ નહાવા જવા તૈયાર થઈ. પછી વહુને કહ્યું, આજે બોળી ચોથ છે એટલે મારા આવતા સુધીમાં ઘઉંલો ખાંડીને મૂકી રાખજે. વહુએ સાંભળ્યું બધુંય, પણ તેને સમજણ ન પડી કે કયો ઘઉંલો ખાંડીને રાંધવો. ઘઉંલા બે હતા, ઘઉંલાનું ધાન અને ગાયનું વાછરડું. એ અકલની અધૂરી વહુએ ગાયના વાછરડાના ઘઉંલાને જ ખાંડીને રાંધવાનું નક્કી કર્યું. તેથી ગમાણમાં જઈને તેણે કુમળા વાછરડાને વધેરીને ખાંડી નાખ્યો. પછી ચૂલો સળગાવી પાણી ગરમ કરવા મોટું તપેલું મૂક્યું ને વધેરેલા ઘઉંલાને તપેલામાં નાખ્યો. નદીમાં સ્નાન કરી સાસુ હરખભેર ઘેર આવી ત્યાં ચૂલે ચડાવેલા તપેલામાં નજર પડતાં જ તેના હોશ શોખ ઊડી ગયા. આખરે લોકોમાં લાજ જવાના ડરથી સાસુએ એક ટોપલો તપેલું મૂકીને તેના પર વસ્ત્ર ઢાંકી ટોપલો માથે મૂક્યો અને તે સીધી ગામ બહાર આવેલા ઉકરડે જઈને ત્યાં કોઈ જોતું નથી એ ખાતરી કરી લઈ ટોપલામાંથી મરેલો ઘઉલો કાઢીને ઉકરડામાં દાટી દીધો. પછી તે હાંફળી ફાંફળી થતી ઘેર પાછી ફરી. બહુ બિચારી રડવા જેવી થઈ ગઈ હતી. તેણે પોતાની ભૂલ બદલ માફી માગી. સાસુને તો ચિંતા એ પેકી કે ગામની વ્રત કરતી સ્ત્રીઓ ઘઉલાને પૂજવા આવશે ત્યારે શું જવાબ આપશે?
તેથી તે ઘરના કમાડ વાંસી અંદર બેસી રહી. કેટલી વાર ગામની સ્ત્રીઓએ એકરંગી વાછરડાના પૂજન માટે તેના ઘર આગળ આવી, પણ વાછરડો ન જોવા મળ્યો. આવતા તે ક્યાં છે તે જાણવા બંધ બારણાં ખખડાવ્યા, પણ ઘરમાંથી કોઈ ન બોલ્યું. એટલે થાકીને તે પાછી જતી હતી ત્યાં તો સામેથી ગાય અને એકરંગી વાછરડો દોડતા આવતા જણાયા. આ તો દેવી ગાય હતી. તેને મનમાં થયું કે તેનો વાછરડો મરેલી હાલતમાં ઉકરડામાં દટાયેલો પડ્યો છે, એટલે તે ઉકરડે દોડી ગઈ અને જોરથી ઉકરડામાં શિંગડું માર્યું તેવો જ અંદર સળવળાટ થવા માંડ્યો. બધી માટી અને કચરો દૂર થઈ ગયો અને વાછરડો ઘવલો જીવતો જાગતો નીકળી ગાયની આસપાસ ઠેકડા મારવા લાગ્યો. તેને લઈ ગાય પોતાના સ્થાને દોડી આવી. આ તો વાછરડાની ડોકમાં ફૂલનો હાર જોઈએ, પણ તેને બદલે તૂટેલા હાડલાનો કાંઠલો તેના ગળામાં ભરાયેલો હતો. તેથી તે બધીઓ અચંબામાં પડી ગઈ. જ્યારે વાછરડો નજીક આવ્યો ત્યારે તેના ગળામાંથી કાંઠલો કાઢીને સ્ત્રીઓએ તેનું પૂજન કરવા માંડ્યું. ગાયની પણ પૂજા કરી અને ઘવલાને વચ્ચે રાખી ગાય માતાની ગરબી ગાવા માંડી. એ સાંભળીને ઘરમાં પુરાઈ બેઠેલા સાસુઓ અચરજ પામ્યા કે વાછરડો ઘવલો તો મરી ગયો છે અને મારા ઘર આગળ ગરબી શાની ગવાય છે? જરૂર કંઈક ચમત્કાર બન્યો છે એમ વિચારી તે કમાડ ઉપાડી બધી સ્ત્રીઓ પાસે ગઈ ને ઘરમાં બનેલી બધી વાત કરી અને બોળી ચોથના વ્રતના પ્રભાવથી મરેલો ઘવલો જીવતો થયો છે એમ જણાવ્યું. એ દિવસથી ગામમાં બોળી ચોથના વ્રતનો મહિમા વધી ગયો. એ દિવસે વ્રત કરનાર દળતા અને ખાંડતા પણ નથી. હે ગાય માતા, જે તમને પૂજે તેમનું તમે કલ્યાણ કરજો. જેવી જ રીતે તમે બોળી ચોથ વ્રત કરનારને ફળો છો. જય ગાય માતા. ધન્યવાદ મિત્રો.